નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભક્તિ વેદાંત સ્વામીની વર્ષગાંઠની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. કહ્યું, યુવાનોએ આધ્યાત્મિકતાનું મહત્વ સમજવું જોઈએ. દિલ્હી નોઈડા બોર્ડર પર ટ્રાફિક જામ. ખેડૂતોના વિરોધને પગલે ક્રેન્સ અને વજ્ર વાહનો તૈયાર તૈનાત કરવામાં આવ્યા. કલમ એકસો ચુમ્માળીસ લાગુ. પાકિસ્તાનમાં ચૂંટણી વખતે આતંકી હુમલો, પાંચ પોલીસ જવાનના મોત, ત્રીસ મિનિટ સુધી ગોળીબાર. રેપો રેટ અંગે આરબીઆઈની જાહેરાત બાદ શેરબજારમાં જોવા મળ્યો કડાકો. સેન્સેક્સમાં પાંચસો ચોર્યાસી પોઈન્ટનો કડાકો. નિફ્ટી એકવીસ હજાર સાતસો સાહીઠ પોઈન્ટે બંધ. ગૌતમ અદાણીનો ફરી અબજોપતિઓની યાદીમાં સમાવેશ. સો અબજ ડોલરની નેટવર્થ સાથે બારમા ક્રમાંકે પહોંચ્યા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદની એકસો પચાસમી વર્ષગાંઠમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારતના યુવાનો આજે દેશની પરંપરાઓને વહન કરવા માટે આધ્યાત્મિકતા અને સ્ટાર્ટઅપ્સ બંનેના મહત્વને સમજ્યા છે.
भक्ति पराभव नहीं, प्रभाव का संकल्प है। लेकिन साथियों, ये विजय हमें दूसरों पर नहीं, ये विजय हमें अपने ऊपर हासिल करनी है। हमें युद्ध भी अपने लिए नहीं, बल्कि धर्म क्षेत्र कुरुक्षेत्र की भावना से मानवता के लिए लड़ना है। और यही भावना हमारी संस्कृति में, हमारी रगों में रची बसी हुई है। इसलिए भारत कभी सीमाओं के विस्तार के लिए दूसरे देशों पर हमला करने नहीं गया। जो लोग इतने महान दर्शन से अपरिचित थे, जो उसे समझे नहीं, उनके वैचारिक हमलों ने कहीं न कहीं हमारे मानस को भी प्रभावित।
મહારાષ્ટ્રના પૂર્વ મંત્રી બાબા સિદ્દીકીએ કોંગ્રેસ છોડી દીધી છે. તેમણે કહ્યું કે લગભગ પાંચ દાયકા સુધી પાર્ટીના સભ્ય રહ્યા બાદ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
मैं उस परिवार के अंदर भी बहुत इश्यूज उठाते रहा और वो यहाँ प्रेस में उठाना, मैं जब भी एक डिसिप्लिन आदमी था, जब तक नोबडी इंस्टिगेट्स मी, मैं नहीं समझता हूँ कि मुझे बात करना चाहिए। सपोज आप किसी परिवार से जुड़ी हो बच्चा और फिर उस परिवार से निकलते हो तो कुछ तो हुआ होगा कि इंसान निकलता है। तो that's all. I will not like to speak anything much, but you know how things are happening. So उससे जहाँ तुमको लगे कि अपना किनारा काशी कर लो तो अपन हट जाना बेहतर होता है।
નોઈડા દિલ્હી બોર્ડર પર હજારો ખેડૂતોને ઉત્તર પ્રદેશ પોલીસે સંસદ તરફ કૂચ કરતા અટકાવ્યા હતા. ખેડૂતોના આંદોલનને ધ્યાનમાં રાખીને દિલ્હીની તમામ સરહદો પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે. ભારતીય કિસાન પરિષદના નેતૃત્વમાં ખેડૂતો બપોરે બાર ત્રીસ કલાકે નોઈડાના મહામાયા ફ્લાયઓવર પર એકઠા થયા હતા. નોઈડા અને ગ્રેટર નોઈડામાં ખેડૂતોના વિરોધ પ્રદર્શન પહેલા ગૌતમ બુદ્ધનગર પોલીસે સીઆરપીસીની કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી હતી. ખેડૂતોના જમાવડાને પગલે ગ્રેટર નોઈડાની આસપાસ ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. પાકિસ્તાનમાં નવી સરકાર ચૂંટવા માટે સવારથી મતદાન ચાલી રહ્યું હોય ત્યારે એક મોટા આતંકી હુમલાના અહેવાલ મળ્યા હતા. આતંકીઓએ ખૈબર પુખ્તનવાના ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લાના કલાચીમાં એક પોલીસ મોબાઈલ વાનને નિશાન બનાવી હતી. આતંકીઓએ પહેલા આઈઈડી બ્લાસ્ટ કર્યો અને પછી અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં અત્યાર સુધીમાં પાંચ પોલીસકર્મીઓ મૃત્યુ પામી ચૂક્યાના અહેવાલ છે, જ્યારે અન્ય બે ઘવાયા હતા. આપણે જણાવીએ કે હુમલાખોરોએ ત્રીસ મિનિટથી વધુ સમય સુધી સતત ગોળીબાર કરતા પહેલા એક ઇમરજન્સી વિસ્ફોટ ડિવાઇસ પણ ગોઠવ્યું હતું. ભારતીય અબજોપતિ ગૌતમ અદાણી માટે વર્ષ બે હજાર ચોવીસ શાનદાર વર્ષ સાબિત થઈ રહ્યું છે. એકવાર ફરી અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી સો અબજ ડોલરની નેટવર્થ સાથે અબજોપતિઓની યાદીમાં સામેલ થયા છે. તેમની સંપત્તિમાં થયેલા વધારાને કારણે તેમની નેટવર્થ વધીને એકસો એક બિલિયન ડોલર થઈ ગઈ છે અને તે અમીરોની યાદીમાં બારમા સ્થાને આવી ગયા છે. બ્લુમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સ અનુસાર અબજોપતિ ગૌતમ અદાણીની સંપત્તિમાં એક જ દિવસમાં બે પોઈન્ટ તોતેર બિલિયન અથવા લગભગ બાવીસ હજાર છસો કરોડ રૂપિયાનો વધારો થયો છે. આ વધારા બાદ તેમની નેટવર્થ પણ વધીને એકસો એક અબજ ડોલર થઈ ગઈ છે. આટલી સંપત્તિ સાથે તે હવે વિશ્વના ટોચના અબજપતિઓની યાદીમાં બે સ્થાનની છલાંગ લગાવીને વિશ્વના બારમા સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. તો ભારતીય રિઝર્વ બેન્કે મોનિટર જે પોલિસી છે તે બેઠકના પરિણામો જાહેર કર્યા બાદ શેરબજારમાં થોડીક જ વારમાં કડાકો બોલાઈ ગયો. આરબીઆઈએ સતત છઠ્ઠી વાર પોલિસી રેટ યથાવત રાખવાનો નિર્ણય કર્યો હતો. આરબીઆઈની આ જાહેરાત બાદ ગ્રીન ઝોનમાં ખુલેલા સેન્સેક્સ અને નિફ્ટી રેડ ઝોનમાં ટ્રેડિંગ કરવા લાગ્યા હતા. શેરબજાર ગુરુવારે ઘટાડા સાથે બંધ થયું. સેન્સેક્સ સાતસો ત્રેવીસ પોઈન્ટના ઘટાડા સાથે એકોતેર હજાર ચારસો અઠ્યાવીસ પર બંધ રહ્યો. તે જ સમયે નિફ્ટી પણ બસો બાર પોઈન્ટ ઘટીને એકવીસ હજાર સાતસો સત્તરના સ્તરે બંધ રહ્યો.
ભારતીય રિઝર્વ બેંકની મોનેટરી પોલિસી કમિટીની બેઠકના પરિણામ આવી ગયા છે અને આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે બેઠકમાં લેવાયેલા નિર્ણય વિશે જાણકારી આપતા કહ્યું કે સમિતિ દ્વારા પોલિસી રેટ સ્થિર રાખવામાં આવ્યો છે. પહેલાથી એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી હતી કે રેપો રેટને સતત છઠ્ઠી વખત છ પોઈન્ટ પાંચ પર સ્થિર રાખવામાં આવ્યો છે. આરબીઆઈ ગવર્નરે કહ્યું કે ફુગાવામાં ઘટાડો થઈ રહ્યો છે, જે સારા સંકેત છે.
After a detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, the Monetary Policy Committee, that is M P C, decided by a five to one majority to keep the policy rate unchanged at six point five percent.
સરકારે ગુરુવારે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવર પ્રણાલીને નાબૂદ કરી દીધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ટ્વિટર પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે પીએમ મોદીનો સંકલ્પ છે કે આપણી સરહદો સુરક્ષિત હોવી જોઈએ. અમિત શાહ દ્વારા એક્સ પર ટ્વીટ કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સરહદો સુરક્ષિત હોવી જોઈએ, તેથી ગૃહ મંત્રાલયે પણ એક નિર્ણય લીધો છે કે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ઉત્તર પૂર્વીય રાજ્યોની વસ્તી વિષયક માળખું જાળવવા માટે આ સિસ્ટમને નાબૂદ કરવામાં આવશે. આપણે જણાવીએ કે ફ્રી મુવમેન્ટ સિસ્ટમ એ આંતરરાષ્ટ્રીય સરહદની બંને બાજુએ રહેતા લોકોને વિઝા વિના એકબીજાના પ્રદેશમાં સોળ કિલોમીટરની અંદર મુસાફરી કરવાની મંજૂરી આપે છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઓડિશાના ઝારસુગડામાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન જાહેર સભાને સંબોધન કર્યું હતું. તેમણે પોતાના સંબોધન દરમિયાન ભાજપ અને બીજેડી સરકાર પર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે વડાપ્રધાનનો જન્મ ઓબીસીમાં થયો નથી, માટે તેઓ ક્યારેય જાતિ ગણતરી નહીં કરાવે.
आप लोगों का भयंकर बेवकूफ बनाया जा रहा है। नरेंद्र मोदी जी ओबीसी नहीं पैदा हुए थे। नरेंद्र मोदी जी तेली कास्ट के गुजरात में व्यक्ति पैदा हुए थे। उनको, उनकी कम्युनिटी को बीजेपी ने दो हज़ार साल दो हज़ार में ओबीसी बनाया। आपके प्रधानमंत्री ओबीसी नहीं पैदा हुए, आपके प्रधानमंत्री जनरल कास्ट पैदा हुए। और ये पूरी दुनिया में झूठ बोल रहा है कि मैं ओबीसी पैदा हुआ। पता मैं कैसे जानता हूं? पता मैं कैसे जानता हूं? सुनो, मुझे बर्थ सर्टिफिकेट की कोई जरूरत नहीं है। पता मैं कैसे जानता हूं कि आपके प्रधानमंत्री ओबीसी पैदा नहीं हुए? वो किसी ओबीसी से गले नहीं मिलते।
वो किसी किसान का ऐसे हाथ नहीं पकड़ते, वो किसी मजदूर का हाथ नहीं पकड़ते, वो सिर्फ अदानी जी का हाथ पकड़ते हैं। और ये पूरी जिंदगी में जाति जनगणना नहीं करेगा, क्योंकि ये आपके प्रधानमंत्री पूरे देश से झूठ बोल रहे हैं। ये ओबीसी नहीं पैदा हुए, ये जनरल कास्ट के आदमी हैं, ये ओबीसी जाति जनगणना कभी नहीं करने देगा।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે અને આ અંગે રાહુલ ગાંધીના નિવેદનને વખોડતા ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું કે ઓગણીસો ચોરાણુંમાં કોંગ્રેસની છબીલદાસ મહેતા સરકાર વખતે તેલી સમાજને ઓબીસીમાં સમાવાયો હતો.
તો વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, આ જે નીતિને કારણે આજે આખો દેશ એકજૂટ બની ચૂક્યો છે. ત્યારે કોંગ્રેસના શ્રીમાન રાહુલ ગાંધીએ ફરીથી એક વખત વોટ બેંકની રાજનીતિ, તુષ્ટિકરણની રાજનીતિ અને જૂઠ પર જૂઠ બોલવાની રાજનીતિનો અમલ કર્યો છે. આ છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આજે પૂરા વિશ્વમાં ગૌરવ અનુભવી રહ્યા છે. પૂરા વિશ્વની અંદર ક્યાં પણ જાઓ તો સમગ્ર દેશવાસીનું ઉષ્માભર સ્વાગત થાય છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌના સાથ સૌના વિકાસની વાત કરતા હોય ત્યારે રાહુલ ગાંધીએ આ પ્રકારની વાત કરીને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું હોવાનું ઓબીસી મોરચાના ચેરમેન મયંક નાયકે પ્રતિક્રિયા આપી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસની વાત કરતા હોય ત્યારે આ પ્રકારે ઓબીસી સમાજનું અપમાન કરવાનું કામ રાહુલ ગાંધી દ્વારા થયું છે. અને જ્યારે આ ઓબીસીની વ્યવસ્થા, જ્યારે માનનીય મોદી સાહેબનો જન્મ થયો ત્યારે આ પ્રકારની કોઈ વ્યવસ્થા હતી જ નહીં, અને આદરણીય મોદી સાહેબના ઉપર આ પ્રકારનું ટ્વીટ કરી અને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું છે. એવો ભૂતકાળમાં પણ આ પ્રકારનું અપમાન કરી અને અત્યારે કોર્ટના બેલ ઉપર પોતાનું સંસદ સભ્ય ટકાવી રાખ્યું. તો મારી એમની વિનંતી છે કે આદરણીય મોદી સાહેબ એ આખા સમગ્ર એકસો કરોડ એકસો ચાલીસ કરોડ દેશના પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે ઓબીસી અને નોન ઓબીસી કહી અને ઓબીસી સમાજનું અપમાન કરવાનો એમને કોઈ અધિકાર નથી. ઓકે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના વડાપ્રધાન મોદી પર કરાયેલ ટિપ્પણીને લઈને બાયડના ધારાસભ્યએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીએ જે ટકોર કરી છે તે અંગે આપણે સૌએ પરામર્શ કરવો જોઈએ.
હા, સુપ્રીમ કોર્ટથી પર તો કોઈ છે નહીં, એટલે ઘણા બધા વિચારો પછી સુપ્રીમ કોર્ટે આ પ્રકારનું ટકોર કરી હોય. હું પર્સનલી જો વિચારું તો સ્વાભાવિક છે કે સુખી સમૃદ્ધ લોકો જેને ઓબીસીની જરૂર નથી, એટલે ઓબીસીના લાભની જરૂર નથી, એવા લોકોએ ઓબીસીનો લાભ ભલે લેતા હોય, પરંતુ અમુક જગ્યાએ જ્યાં જરૂરિયાત ના હોય એવી જગ્યાએ કદાચ આપણે એને જતો કરીએ તો સ્વાભાવિકપણે હું એવું માનું છું કે જે ખરેખર ગરીબ સમાજમાં આજે શિક્ષણનું પ્રમાણ જેનું ઓછું હોય છે, જે શિક્ષણમાં પરાણે ભણી રહ્યા છે, એવા લોકોને એ લાભ આપણે આપી શકીએ ને જે ગરીબ સમાજો છે એ સમાજોમાં સો ટકા એના કારણે એવું કહેવાય કે વિકાસથી એ લોકો પર આવી શકે અને એમનામાં પોતાના સમાજની અંદર પણ તમને શિક્ષણના કારણે વિકાસ પછીથી જોવા મળે.
ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે ટૂંક સમયમાં એક સ્માર્ટ પોલીસ સ્ટેશન બનવા જઈ રહ્યું છે. વિદેશથી આવતા નાગરિકોના નોંધપાત્ર ધસારાને ધ્યાનમાં રાખીને સ્ટેશનની સ્થાપના માટેની યોજનાઓ તૈયાર કરવામાં આવી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં અંગ્રેજી અને હિન્દી બંને ભાષામાં નિપુણ કર્મચારીઓ હશે. તેઓ વિવિધ પ્રકારના ગુનાઓ, ખાસ કરીને સાયબર ક્રાઇમ્સને સંબોધવા માટે આધુનિક ટેક સક્ષમ તકનીકોનો તાલીમ પણ મેળવશે.
सिटी में काफ़ी बाहर की कंपनीज, इंडिया की भी और फॉरेन कंपनीज भी काफ़ी एस्टेब्लिश हो रही हैं और इसी एक्सपेंशन को ध्यान में रखते हुए और आने वाले समय में जितने रोज़गार जनरेट होंगे और जितनी संख्या में लोग वहाँ पर काम करेंगे और रेजिडेंशियल फैसिलिटी भी होगी, उसको ध्यान में रखते हुए एक स्मार्ट पुलिस स्टेशन, एक कॉरपोरेट पुलिस स्टेशन बनाने की एक विचारणा है।
વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પૂરક માંગણીઓ સંદર્ભે માર્ગ, મકાન અને શિક્ષણ અંગે સવાલો કર્યા હતા. પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે પ્રાથમિક સ્કૂલોમાં શિક્ષણ યોગ્ય મળતું નથી, ક્યાંક ભૌતિક સગવડ નથી તો ક્યાંક શિક્ષકો નથી. તો માર્ગ અને મકાન વિભાગમાં ગામથી ગામને જોડતા રસ્તા અંગે પહેલાં જે જોબ નંબર આપવામાં આવતા હતા તે હજુ કોઈ કામકાજ થયું નથી.
આજે ગુજરાત વિધાનસભામાં જે પૂરક માગણીઓ હતી, માર્ગ, મકાન, શિક્ષણ, અન્ન પુરવઠા, વાહન વ્યવહાર, આ બાબતમાં બે ત્રણ બાબતો એક ધારાસભ્ય તરીકે મેં વિધાનસભા ગૃહમાં મૂકી અને સરકારને એ બાબતમાં સુધારો લાવવા માટે ખાસ કરીને પ્રાઇમરી શિક્ષણ કે જે સરકારી શૈક્ષણિક સંકુલ સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. ક્યાંક ભૌતિક સુવિધાઓનો અભાવ છે, ક્યાંક શિક્ષકો નથી અને ક્યાંક સરકારે જેના ઉપર અમલીકરણ કરવા માટેની જે સિસ્ટમ હોય એ સિસ્ટમમાં વાલા દવલાની નીતિના કારણે સરકારી જે સંસ્થાઓ છે એમાં માતા પિતા બાળકને ભણવા માટે ઓછું મૂકવાના કારણ એ જ છે. અને હું માનું ત્યાં સુધી મોટા ભાગની પ્રાઇવેટીકરણ એ સરકારમાં બેઠેલા લોકોની સંસ્થાઓ હોવાના કારણે સરકારી શિક્ષણ પાડી ભગે તો જ તેમને ત્યાં વિદ્યાર્થીઓ દાખલ થાય આવી માનસિકતા પણ કદાચ સરકારમાં બેઠેલા લોકોની હશે. એટલા માટે કરીને ધારાસભ્યોના, મંત્રીઓના, સચિવોના કોઈ બાળકો સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં ભણતા નથી, એમને પ્રાઇવેટમાં ભણાવે. અને અહીંયા ગુણવત્તા ઉત્સવની વાત થાય, શ્રેષ્ઠ શિક્ષકની વાત થાય, એટલે માત્ર મધ્યમ અને ગરીબ વર્ગ એ શિક્ષણથી શિક્ષણથી જે ક્વોલિટીવાળું મળવું જોઈએ એ ન મળે, એનાથી વંચિત રહી જાય એવી માનસિકતા એ લોકોની થતી થાય છે.
રાજ્યના નાણામંત્રી સમક્ષ ગેનીબેન ઠાકોરે પૂરક પ્રશ્નો ઉઠાવ્યા હતા, જે મામલે સાવરકુંડલાના ધારાસભ્યએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ગેનીબેન ઠાકોરને ગુજરાત સરકારની કામગીરીની જાણ ન હોય તેવું લાગી રહ્યું છે.
રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની પૂરક માગણીઓના સંદર્ભમાં પ્રતિપક્ષના નેતાબેન ગેનીબેન ઠાકરે જે પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા છે, હું એમ માનું છું કે ગેનીબેનને કદાચ યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કાર્યશૈલીનો ઓછો પરિચય હોય એવું દેખાય છે. હમણાં જ જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી એક નીતિ વિષયક નિર્ણય લીધો છે, રાજ્યની અંદર તમામ વિધાનસભા ક્ષેત્ર, તાલુકા ક્ષેત્રની અંદર સાત વર્ષ પહેલા કાર્પેટ થયેલા રસ્તાઓને, એટલે કે સાત વર્ષ જૂના રસ્તાઓને રીકાર્પેટિંગ માટેની મંજૂરીઓ આપી છે અને એક એક વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ વીસ કરોડથી ચાલીસ કરોડના નવા જોબ નંબરો આપવાનું કામ એક સાથે આખા રાજ્યની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. કદાચ કોંગ્રેસના લોકો રાજ્ય સરકારની રોજની જે પ્રકારની કાર્યશૈલી છે, કાર્યવાહી છે, નિર્ણયો લે છે, એમનાથી કદાચ અપરિચિત હશે એવું મને દેખાય છે.
વિધાનસભામાં આજે પૂરક માંગણીઓના છેલ્લા દિવસે આમ આદમી પાર્ટીએ પણ સવાલ ઉઠાવ્યો હતો. આમ આદમી પાર્ટીએ કુદરતી આફતમાં જ બજેટ વાપરવાની માંગણી કરી છે અને વિવિધ નવ માંગણીઓ સંદર્ભે આમ આદમી પાર્ટીએ વિરોધ દર્શાવ્યો હતો.
પૂરક માગણીઓનો આજે છેલ્લો દિવસ છે. માનનીય નાણામંત્રી દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા નવ જેટલી અલગ અલગ વિભાગોની પૂરક માગણીઓ લઈને આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીએ એમાં વાંધો ઉપાડ્યો છે. જેમાં મહેસૂલ વિભાગની પૂરક માગણી હોય, કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગની પૂરક માગણી હોય કે પછી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની માગણી હોય કે ઉદ્યોગ અને ખાણ વિભાગની માગણી હોય, આ અલગ અલગ જે પૂરક માગણીઓ જે છે ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ એમાં ઘણા બધા સૂચનો પણ કરેલા છે. જેમાં મોટું મોટું જોઈએ તો જે ખાતું માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે એવું મહેસૂલ અને કુદરતી આફતોનું, તેમાં જોઈએ તો નર્મદામાં જે માનવ સર્જિત પૂર આવ્યા હતા, અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું હતું, માલઢોરનું નુકસાન થયું હતું. આવા જે માનવ સર્જિત જે પૂર આવવાના કારણે જે લોકોને ખૂબ પારાવાર નુકસાન થયું હતું, ત્યારે પણ આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જઈ અને સેવા કાર્ય કર્યા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બસો કરોડ રૂપિયાના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જના લિસ્ટિંગ કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ મેયર પ્રતિભાબેન જૈન, ડેપ્યુટી મેયર જતીન પટેલ અને વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે બીએસઈ બેલ રિંગિંગ સેરેમનીથી આ બોન્ડ લિસ્ટિંગ સંપન્ન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેટ ઝીરોનું જે લક્ષ્ય સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ડેવલપમેન્ટ માટે આપ્યું છે, તેને અમદાવાદ મહાનગરપાલિકાએ આ ગ્રીન બોન્ડથી પાર પાડવાની પહેલ કરી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ આવા ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનારી રાજ્યની પ્રથમ મહાનગરપાલિકાનું ગૌરવ પણ મેળવ્યું છે. બનાસકાંઠાના થરા દિયોદર રોડ પર આવેલા મેડકોલ ગામ પાસે આરોગ્ય વિભાગની ખિલખિલાટ વાનનો અકસ્માત થયો છે. અકસ્માતમાં વાનના ચાલક રાધનપુરના મહેબૂબભાઈ ફકીરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ત્રણ ઇજાગ્રસ્ત મહિલાઓને પાટણ સ્થિત ધારપુર મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ખિલખિલાટ વાનમાં પ્રસૂતા મહિલાને થરા રેફરલ હોસ્પિટલથી પરત દિયોદર મૂકવા જતી હતી, તે દરમિયાન સામેથી આવી રહેલી આઈસર ટ્રકે વાનને જોરદાર ટક્કર મારી હતી. વાનને ટક્કર મારનાર આઈસર ચાલક આઈસર ટ્રકને મૂકીને ફરાર થઈ ગયો છે. અકસ્માતને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.